ખંભાળીએ કરીને ઢાબે કરીને ઉકાળ દે એમ હાથ તો કોણ ના
વાંધો થઈ ગયો. ઓ ઈળ ભાઈ, ઈળ ભાઈ.
ફોનમાં વાસ આવે તો કોમેન્ટ કરજો. અહીંયા તો નાક ન દેવા તો.
હા, મારા ભાભી કે ફોનમાં વાંચ આવે તો કોમેન્ટ કરશે. કેટલી બગડી. હા, એ મિત્રો જો આ બાવળીએ થઈ ગયા તો કેમ કે કે દુના આપણે આવ્યા નથી. જો આ ઓલ્લો ખૂણો દેખે ને ઓલી સાઈડ બેઠો એટલે દરિયો છે, આ બીજું બધું જંગલ છે, તો તમને દેખાતું હશે. તો હેલો ટુ ફેમિલી, કેમ છો બધા મજામાં? તો જય દ્વારકાધીશ, જય માતા. એના વ્લોગમાં તમારું બધાને સ્વાગત છે. આજે મિત્રો સવાર સવારમાં એટલે કે વાગી છે સાડા નવ, આપણે જઈએ છીએ રહી છે. તમને ખબર છે, કદાચ આગલા વિડીયોમાં જે કદાચ જેને જોયું એને ખબર છે, આપણે દરિયા કાંઠે વાડીએ ના જાય છીએ. કેમ કે ને અહીં જરી આ ગરેડી છે, જો અહીં જરી ઝટકા છોટની ગરેડી છે ને, એ આપણે લેવા જઈએ તો ના લાડ બધી પડી ને ના વાવવાનું નહીં આપણે તો ગરેડીને એવું લઈ આવીએ. આ બધું જંગલ જ છે. જો તમે કુલદીપભાઈ ને પ્રકાશભાઈ બધા હેલા થઈ ગયા ને આમાં હાવે દીપડીને બીક છે ભાઈ, તે હોટી બોટીઓ કે હાથમાં લઈ ગયો છોકરા તો હોટ હોટી એટલે બીક ન લાગે ને એમ. ને આમાં જો લાગત બાવળી જ છે, જો જંગલ જેવું જ છે, બધું જંગલ જ છે આમ તો. ને અમે ને આ બધું બાવળી ને જંગલ ને ઓલી બાજુ છે દરિયો પાવ. તો આપણે જાય ને આજે બતાવું તમને બધું, તો વિડીયોમાં કન્ટિન્યુ બને. હા એ મિત્રો જો આ બાવળીએ થઈ ગયા તો કેમ કે કે દુના આપણે આવ્યા નથી. એક વરદીમાં કાંઈ લાડ જમણ ઓછા નહીં હોય, એ દુના આવ્યા નથી. જો કેવો રસ્તો તો વટાઈ હતી મેન મેન બાવળીએ થઈ ગયા લાગટ. અને કેટલી ગાડી બી એટલી કેડી હતી. તો તો બુરાઈ ગયું છે, તો સીંડું બુરાઈ ગયું. તો મિત્રો છે ને આપણે જો વાડીએ પોગી જશે ને આમાં તમને લીલો લીલી દેખાતી છે, સીતાફળી છે હજી ઊભી બોલો. તો આમાં જો આ લીંબુડી છે, લીંબુડી લીલી છે બોલો, કંઈ પાણી વિના લીલી છે એટલે સારી ગઈ. જો આ લીલી છે, જે આમાં એક માળો છે સકલીનો બુલબુલનો. આ જમરૂકડી એ બળી ગઈ, જો આ જમરૂકડી બળી ગઈ ને બાકી જો લીલી લીલી છે ને એ તમને દેખાય નહીં, સીતાફળી છે. તો એને વગર પાણીએ લીલી રહી એટલે સારું કહેવાય. સીતાફળી લગભગ પાણીની જરૂર બહુ ન પડે, લીલી રહી જ હતી. અત્યારે થાય એટલે કોળવા મળે હું. ને આપણે છે ને આમાં હવે ખૂટાને એવું છે ને ઓલી બધું કદાચ પીડ્યું છે તો જઈએ આપણે ને ગરેડીને એવું છોડીએ. ને કુલદીપભાઈને એવું છોડે છે, પ્રકાશભાઈને બધાય. તો આપણે જઈએ ને જો આ ઓલ્લો ખૂણો દેખે ને ઓલી સાઈડ બેઠો એટલે દરિયો છે, આ બીજું બધું જંગલ છે, તો તમને દેખાતું તો છે. અહીંયા મારા દાદાને રહીશો છે, અહીંયા મારા દાદાને એનો આ બાજુથી આ બધા રહીશા કહેવાય. તમે બધા વાડીઓ કહેતા હશો, અમે રહીશો કહીએ. ને આમાં ઓલું તો રહેતી જ હતી, તો પીણો તો તો જમીન ન હોય પીણો તો હોય રહેતી જ હતી. તો આપણે જઈએ ઓલી બાજુ બધી આંટા મારીએ, પેલા ખોટાને બૂટા ગોચીએ. હવે મિત્રો છે ને આપણે અહીં ખોટા જે મેકેલા હતા પોર મેક્યા હતા, પોર વરસાદ પૂરો થઈ ગયો ને કપા વપા લેવા ગયો ને તે મેક્યા હતા આપણે ખોટા. તો આમ કપાને ઠૂઠા કોક ઊભા કહેવાના હે, પણ એ કંઈ વાવવા નહીં કહેવાનું નહીં. તો આપણે અહીં ખૂટા મેકા હું તમને બતાવું છું. તો ત્યાં ખૂટા મેકા તો તો આ ખૂટા મેકેલા હતા ને ત્યારે આ બાવળિયા નહોતા બોલો, અત્યારે કેવડા કેવડા થઈ ગયા બોલો, આમ પીછડા નીકળી ગયા. તો આપણે એને એને કાપવા દો એટલે એને કાપી નાખીએ આપણે. હા પકડે ને પકડથી કાપી નાખીએ, કટ કટ. તો કેમ કપાય કેમ એ તો કેવું કટ કટ બોલે તો હટ જો કાપી નાખ્યું બધું. તો કાપીને બી ખૂટા લઈ લઈએ, તમે ગરેડિયું લેવાની આપણે પકડી એમ છો બાકી તારું વાળું. હા એક હાથે કપાઈની બળ ન થઈ ગઈ.
તો લો ને આપણે એને પહેલાં ગરેડીને બરેડી છોડ લઈએ અમેલી. તો મિત્રો છે ને આપણે ગરેડી બરેડી કંઈક છોડી લીધી છે ને ઠેલીમાં ભરી લીધી છે ને હવે ભાગી ઘેરે ને કંઈક વાગી જશે સાડા દસ, તો ભાગીએ ઘેરે આપણે હવે. તો અહીં તો હિયોન બેહોન એવું કંઈક છે પ્રકાશભાઈ ભેવ કરે ને આ પકડ લે હાથમાં લઈ લઉં, પકડ આપણે હાથમાં લઈ લઈએ, ઠેલીમાં નખાય નહીં. આમાં તો ગરેડીઓ હિયાન બે નાખી દીધા ને આ હિયો આપણે પાણી પીવા લાવેલા હતા. તો હવે છે ને હવે છે ને મિત્રો આપણે ભાગી ઘેરે ને આમાંથી તો કોઈક કોઈક બાવળી થઈ ગયા કાપવા હોય બધે ને આ બાજુ બાવળી થઈ ગયા તો લાકડ બાવળી થઈ ગયો તડકો ગજબનો.
ઢોળ નાખો પણ નહીં. આમ નાખ દે, આમ નાખ દે.
તો આપણે ભાગીએ ધીમે ધીમે ઘેરે હવે. આ મિત્રો તમને પાછળ જગ્યા લીમડો કેવડો મોટો લીમડો પણ મસ્ત નો છાંયો બાયો કંઈક જોરદાર છે. જો કેવડો મોટો લીમડો હતો.
કેટલા વર્ષથી છે?
તો હવે મિત્રો છે ને અમારા પપ્પાને બધે કુલદીપ ને પરગેશભાઈ ને બધે ભેગા છે કાંઈ કેમ કે ના કામ છે ને તો જાય છે ને આપણે હમણાં નહીં જઈએ, વરસાદ વરસાદ થાય પછી જવું. અમે આપણે ટ્રેક્ટર પડીને એમાં સામાન વામાન બધો ભરી લીધો છે આપણે. તો આ ટ્રેક્ટર ગોળો કંઈક લઈ જાય છે કેમ કે અહીં પીડો ને ના લઈ જાય, પાણી પાણી ટાઢું થાય એમ. ને આ છે માંડવીનું બી આપણે જે ફોલેવી છે ને એ, ને આ છે બેલ્યું ને એવું તમે કદાચ જોયું છે, ઘણાએ જોયું છે, ઘણાને હોય ત્યાં આવ્યું બેલ્યું. ને આમાં છે પાંચસો ને એવું દાતા બાતા ખોલેલા બધે કંઈક. ને આમાં હું એ ખબર નહીં, આ બધું છે, આ સામાન ભરી લીધો.
આમાં સકડી છે ભાઈ.
અને આ કુલદીપભાઈની જાય છે ટ્રેક્ટર લઈને, હવે આપણે પછી જવું. કબા કા ભાગ્યા ને હવે તો
હા, હવે જઈએ.
તમારા ભાભી ભાગ્યા લાગે ઠેલે લઈને. વાહ, પરકેશભાઈ સડી જાય છે.
પાણી લઈ જાવ.
વાહ ભાઈ વાહ.
અહીંયા આવે ભાઈ, આમાં દેવ છે હો, પગ પગ નો લે.
તો ફાઇનલી કહીશ નવો દિવસ ઉગી જશે ને આપણે સવાર સવાર વહીએ છીએ ખાતર નાખવા. જો તો ચાર સા નાખી દીધા છે, ચાર પાંચ ને આ બે બાકી છે. હું કાનજીભાઈ લેતા જઈએ છીએ. તમારે કાનજીભાઈ નાખે તો કેવી રીતે નાખે, કયું ખાતર છે લા?
આ સુપર.
આ સુપર છે ભાઈ ખાતર.
જો આમ નાખવાનું.
હા એમ તો આવી રીતે નાખવાનું હોય, સાહમાં વેણતું જાવ ને પવન હોય તો વાંકો વાંકો હાલવું પડે, નકર તો બાકી તો ઊભો ઊભા હાલે એમ હાલે. તો આપણે કોઈ આવું નાખ્યું નથી, પહેલી વાર નાખીએ. તો આપણે ડોલ પીડી અહીંયા, તો આપણે નાખીએ તો ઘડીક ડોલ રાવ દી, હું તમને બતાવું પહેલાં. તો આવી રીતે નાખવાનું હોય તો લાડ લાડ નાખ દો, ભલે લાડ જો તો આમ એ રીતે નાખવાનું હોય તો તો કપાય ને પછી આમાં રોપવાનું મસ્ત ન થાય. તો આપણે એને નાખવા મળીએ હવે. તો મિત્રો છે ને આપણે વાડીમાં ખાતર બાતર નાખી દીધું હોય ને તો આપણે એને હવે નાસ્તો કરી લઈએ, એટલે ખાઈ લઈએ, કેમ કે લાગી જશે ભૂખ. એક ખેતરમાં ખાતર નાખી દીધું એક ઠેલી, તો પછી અહીં નાખવાના ખેતરમાં. તો આપણે એને પહેલાં જમી લઈ, ખાઈ લઈ, નાસ્તો કરી લઈએ. કાનજીભાઈ તો બી ગયા તો સાહેબ સાહેબ કંઈક ભાંગે એવું લાગે, ભાંગતા તો નહીં પણ લઈ છે. તો પહેલાં નાસ્તો બાસ્તો કરી લઈએ આપણે. તો મિત્રો આપણે નાસ્તો બાસ્તો કરી લીધો છે ને આપણે તો પાસે ખાતર ઠેલી તોડી નાખી છે. તો આ ખાતર છે ને આમાં તો ગાંગડા છે તો, પણ આ ને પોસા હોય ભાંગી જાય, ભાંગી જાય તો હા પોસો આવે ખાતર આવ. તો આપણે ના એક ઠેલી હવે તોડી નાખી છે ને નાખવા જઈએ હવે. તો ગાંગડા તરત ભાંગી જાય તો હાવ હાવ પોસાય તો કેમ એવા ભાંગી જાય કીધું, પછી આમાં લાટ ગાંગડા હોય તો પણ ભાંગી જાય એટલે વાંધો ન હોય. બાકી તે ધોકે ધોકે ને પાણે પાણે ભાંગવા પડે, એમાં ખાતર ન પોસો આવે હાવ. તો આપણે એને ભરી લઈએ ડોલમાં, એક ડોલ તો ભરી લીધી આપણે, તો આ ડોલ ભરી લઈએ હવે.
અહીંથી ભાઈ ને વાટકે વાટકે ભરવી પડે, આખી ઠેલી કે આપણેથી ઊંચી થાય નહીં, આપણે ભરી લઈ બાટી પેલા. તો હવે મિત્રો છે ને આપણે ડુંગળીને આમાંથી કોક કોક બગડી ગઈ તો અમે લોંદો થઈ ગઈ, લોંદો તો આમે ઈળું ને બીળું પડી જાય બોલો. આ ને આ ડુંગળી બુંગળી રહીને ઠંડુ વાતાવરણ હોય તોય ન રહે બોલો. આ ઠેલામાં એને કેટલી બગડી ગઈ તો અહીંયા તો લોંદો થઈ ગયેલા, આપણે ઠલવ્યા ને એને બગડી ગઈ તો શું કરું, હારી તો કરવી જ પડશે હવે. હા હાથે બગડે પા જો હું ઠલવું આગળ જોઉં તમે. હા મારા ભાભી બે જાય હારી કરવા તો અમે પગથી પગથી નાખી એટલે વીણવાની મજા આવે. હાથના કાંઈ એવી નહીં બોલો, કઈ એવી વાસ આવે ઓ ભાઈ. ઓ આમ જોતો જોતો ખરી,
એમાં નહીં ક્યાં
જો તો ખરો કેવો લોંદો થઈ ગયો. ઓ ઈળો હોય ઈળો ભાઈ.
ફોનમાં વાસ આવે તો ફોન જ કરજો, અહીંયા તો નાક નહીં દેવાતું.
હા મારા ભાભી કે ફોનમાં વાસ આવે તો કોમેન્ટ કરજો એમ. કેટલી બગડી ગયેલો તો એમાં ઈળ હોય, આમાં પા મને ને મારા ભાભીને લાગે બીક, કેમ વીણવી તો. હમ કેટલી વાસ આવે. હા ડોંગળી બોંગળી રખાય નહીં, તને મોટી મોટી રખાય, આવી બદલો બદલો કાંઈ ન રખાય. મોટી ડુંગળી હોય ને એવી રખાય, આવી હોય ને આવી આ ન બગડે તો. આ પીળી પત્તી જેવી હોય ને એ ન બગડે, હું એ બીજી બધી બગડી ગઈ તો હારે હારે ને આ વીણી લઈએ આપણે હવે.
ખંભાળીએ કરીને ઢાબળીને ભરીને ઉકાળ દે એમાં હાથ તો કોણ નાખે.
એ વાત હશે તમારે લ્યો. તમારે લઈને આપણે હારે હારે વીણી લઈ તો આવી, બાકી શેકવી દેવાની નહીં આપણે. કોઈ પોસે હોય ને એ નથી લેવી આપણે, કઠણ કઠણ હોય એ જ લેવી ને હજી બગડી જાય.
છે એ તો મસ્ત છે જો ભાઈ.
જો બાકી સે હારી છે એ તો હારી જ છે, બગડી તો ઘણી બગડી ગયા આમ તો વીણી લઈ ફટાફટ. હાલો આપણે તો હવે મિત્રો છે ને આપણે અહીં ટાટો બાકી હતું ને એ કરી નાખીએ આપણે. તો અહીં જો આટલું હોય ને એટલે ખુલ્લું છે, તો હોય ને અત્યારે આપણે ને આડું કરી નાખીએ, કેમ કે હાટીયું બટકીનું ટાટું કરી નાખીએ મસ્ત મજાનું. વરસાદ કંઈક પાસે આવી ગયો છે ને અત્યારમાં હરુડું છે, ઓલી બધું ઓલી બધું વાદળા ને એ બધું હરુડું છે ને અહીંયા મારા ભાભી તો હાંઠી બટકી કંઈક મેકવા માંડ્યા તો પવન કે ખેસ જેવો તેવો ને ગરમી બહુ થાય ને ઓલી બધું હોય ને ઓલી બધું હરુડે તો એ બધું તમને સંભળાય નહીં, બાકી મને તો સંભળાય જ છે. તો આપણે પેલા ટાટો બાટો કરી નાખીએ. એ હાલે તો પડી ગયું, આપણે આવડતું નહીં પણ કરીએ અઠ્ઠે ગઠ્ઠે એમ. મારા ભાભીને આવડતું છે, કા ભાભી આવડે?
મને શું આવડે?
તો એ હાંઠી બાઠી લઈને આવે કે કીધું
આ પછી આડું કરી કૂતરા નો વટે એવું.
એ હાલે. હા એ વાત છે, અહીં લે ને કૂતરા બહુ આવે, કેટલું આડું હોય તોય કૂતરા હેઠે લઈ આવે બોલો. તો ને આપણે ફટાફટ ટાટો કરવા મળીએ હવે. તો મિત્રો આપણે વિડીયો પૂરો કરી દઈએ. ચેનલમાં ન હોય તો Like શેર કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દો. ટેપ વાગે છે એટલે કોપીરાઇટ આવશે, એટલે ગાયક આપણે વિડીયો કરી બેન. તો બાય બાય ટાટા.